ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું આશા રાખીશ કે બધા મજામાં હશો અને મજામાં જ રહો. તો ફરી એકવાર આપનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગની અંદર. તો આજે સવાર સવારમાં આપણે ઉઠી ગયા છીએ. આજ લેટ ઉઠ્યા છે થોડા, કેમ કે રાતે મોડા સુધી જાગ્યા હતા, ગામમાં ગયા હતા એટલે થોડી વાર બેઠા, મિત્રો મળે એટલે. તો અત્યારે આપણે ફ્રેશ થઈ ગયા છીએ, ચા પણ પી લીધો છે, શિરામણા કરી લીધા અને બ્લોગ અપલોડ કરતો એટલા માટે બ્લોગ બનાવી ના શક્યો. હવે આપણું એક કામ આવ્યું છે, તો કામ તો કરવું પડે ને. બેને આપણને કામ આપ્યું છે, ઘઉં ધરાવવા માટે જવાના છે, તો બાજુના ગામમાં જવાનું, એટલે આપણે અત્યારે નીકળશું વરાણા ગામ. દળણું પાછળ મૂકી દીધું, જો રસ્તામાં પડી ના જાય તો જુગાડ કરીને એમને એમ પાછળ જ મૂક્યું છે. હવે વરાણા જશું, ઘઉં છે ધરાવવાના છે. ગામમાં કેમ કે બધી ભીડ હોય ને એટલે જલ્દી નથી થતું. આમને એવું ટાઈમ ના હોય એટલે અહીંયા કોણ વેઇટ કરે એમને. એટલે બાઇક છે, જઈને બાજુનું ગામ છે 5 કિલોમીટર વરાણા, ત્યાં જઈને ધરાઈ આવીએ. પપ્પા કે રસ્તામાં પડી જશે, એટલે કે મને બે પાછળ બેસાડીને લઈ જાય તો હું પકડી રાખું. તરત દળણું ધરાવીને આવતા રહીએ પાછા. પપ્પાને લઈ લીધા સાથે. મોસમ જો એક નંબર, કાંઈ નો ઘટે આમ. આવ્યો ત્યારનો તડકો નીકળ્યો જ નથી. પહોંચી ગયા છીએ વરાણા ગામમાં. આ માતા ખોડિયારમાંનું મંદિર છે, જુઓ. દળણું ભરી જાય પછી આપણે દળણું લઈને નીકળીશું. ત્યાં સુધી આપણે માતાજી દર્શન કરતા હોય. ચાલો, આ છે વરાણા ગામ, ખોડિયારમાંનું મંદિર. ચાલો દર્શન કરાવીએ. માતા ખોડિયારમાં દર્શન કરી લો તમે. આ છે એ મંદિર આ બાજુનું. દળણું ધરાઈને આવતા રહીએ છીએ. હવે કોઈ પ્લાન નથી. ફોન પકડી ગયો સિસ્ટમ છે. આ રીતે પરફેક્ટ છે ને. દળણું ધરાવી દીધું છે. હવે બહાર રખડવા જઈશું, કંઈક દાડો કાઢે એવું કંઈક કરીશું. મારા ફઈ આવ્યા છે અને દાદીમાં બેને જોરો હાથ એમના સાથીદાર મળ્યો, વાત કર્યો હો. ન કે એકલા બેઠો હોય અહીંયા. દાદી મજામાં?
હા, મજા.
એકદમ?
એકદમ.
તબિયત પાણી?
સારું.
એમ ને? આ બધા જોવો એમને કહો જય માતાજી.
જય માતાજી. સુખ દુઃખની વાતો કરે હે.
હા.
હા.
અત્યારે હવે આવા ઘંટિયા જેવી વાતો હવે આ નવી જનરેશનમાં કોઈ ના કરે.
ના કરે એ, હા.
હા, પેલો બેઠો એટલે.
હા.
જીગો.
શાંતિ.
એકદમ.
એકદમ શાંતિ છે. ડોશીમાં શું દુઃખ છે?
હા.
તમારા પ્રતાપ અસલ મજા હે.
ભગવાનનો પ્રતાપ, ભગવાનના પ્રતાપ અમારે.
હે? અરે રામ રામ.
હજી સુધી આવા અડીખમ બેઠા ડોશીમાં જુઓ.
હમ.
તો ચારેક ચારેક હાવ નરમ થઈ જાય હવે.
યાદ આવે હે ને તાર. ડોશી માને બહુ ના યાદ આવે.
એવું એને વાહમું ઈ લાગે ઘણું બધું.
અરે હવે કુદરતનો નિયમ છે, આયા ને જવાનું છે એક દાડો.
વાહમું તો હવ લાગે, યાદ ઘણું આવે, પછી કરવાનું.
બી શાંતિનું?
હો, શાંતિ.
ફઈએ કીધું કે ફોન કેટલાનો છે? મેં કીધું ને કે 1.5 લાખનો. તો કે ફોન જેવો ફોન હે, સાઈઝ એવડી, કે આ ફોનમાં શું એવું? પછી એમને કેમેરા ઝૂમ કરીને બતાવ્યા તો કે ના, ફરક તો પડે કે.
ફરક ઘણો બધો પડે.
હા, પૈસા એમને એમ ના.
એમને સાચી વાત છે.
આ કેમેરો છે, આમાં જોઈ રાખવાનું. હું જે પૂછું ને એનો જવાબ આપવાનો, બરોબર? તમે કેટલું સુધી ભણ્યા?
10.
10? આગળ નથી ભણ્યા?
આગળ બંધ સાહેબ.
હે?
આગળ બંધ.
ચમ?
એ હવે કેસ ક્યાં ઘટાડવો પડે?
શનો કેસ?
અમારો પેલો જે છે ને.
કેસ છે તો?
હો.
શનો?
10 ધોરણનો કેસ ઘટાડવો પડે, બરોબર?
હા.
બસ એનો.
11મું ગયા હતા ભણવા?
કેસ પેપર ના.
ચમ નતા ગયા?
એ હવે કોણ?
હમ.
હવે.
હવે જવાનું એમ?
હવે જવાનું.
બરોબર. આમ અંગ્રેજી આવડે વાંચતા?
હવે ક્યાં કણ ભણશો?
હમ.
પાકું?
પાકું.
આ જો બધા જોવે છે, હું વંચાઈશ હો પાછો.
હમ.
હાડો હું વંચાઈ. આ શું લખ્યું હે? આ જે મેન લાઈન રહી ને એની બતાવો, શું લખેલું હે?
Do not Buy.
હા. હા, by.
The pack.
the Pack.
If.
If.
Found.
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 હા, પછી?
Dem M Z.
હા, ડેમેજ.
Open.
Open. જો ભાઈ, એકદમ કરેક્ટ વાંચ્યું હોય. જો ઈ ટાઈમનું તમે કઈ સાલમાં 10મું પાસ કર્યું હતું?
એટલે હવે
હા.
અત્યારે તો દાખલો અહીંયા છે, બરોબર?
હા.
ફોન ને.
એ નહીં, કયું ગામ?
ફોન જે.
હોની.
અમરો.
બરોબર.
અમરો.
કયો જિલ્લો લાગે? બનાસકાંઠા?
બનાસકાંઠા.
તાલુકો?
દિયોદર.
દિયોદર તાલુકાનું હોની ગામ.
હમ.
દાખલો અહીંયા નહીં છે, એલસી લિવિંગ સર્ટિફિકેટ. બરોબર.
ચાલ બોલતા.
અમારા ગામના પહેલા મેટ્રિક પાસ વ્યક્તિ છે યારે. અત્યારે મેન્ટલી એવા થઈ ગયા છે, પણ અત્યારે એ જમાનાના ભણેલા વ્યક્તિ છે, મારા પપ્પાની ઉંમરના છે. અને એમને અંગ્રેજી અત્યારે વંચાય ને તો અંગ્રેજી કરેક્ટ વાંચી લે એમ, થોડી મોટી નાની મોટી મિસ્ટેક રહે એમ. તો એ અત્યારે આટલું અંગ્રેજી વાંચે છે કરેક્ટ, તો એ ટાઈમનું એમનું ભણતર કેવું હશે વિચારો. અને આર્ટિસ્ટ છે, પેઇન્ટિંગ મસ્ત કરે એમ, સ્કેચ બનાવે તો એક નંબર બનાવે એવું નહીં, ફેસબુક માઇન્ડેડ વ્યક્તિ છે. આપણે બીજી લાઈન વંચાવવાનો ટ્રાય કરશું. હવે બીજી લાઈન વાંચો તમે, આ શું લખેલું છે?
અંગ્રેજી.
નેક્સ્ટ.
આ શું લખેલું?
એટલે હવે એ સુપર.
હા.
સ્વામી નારાયણ.
સ્વામિનારાયણ.
નારાયણ ફૂડ્સ.
ફૂડ્સ.
PVT.
PVT એટલે પ્રાઇવેટ. હવે આનો વારો લ્યો ભાઈ. જો, એકદમ બ્રિલિયન્ટ માણસ છે. ભાઈ, મારું નામ કઈ રીતે પાડી તમે?
તમારું નામ પાડી દશમનો આવ્યો તો તે દશરથે કીધું મારું નામ પાડવું છોકરાને.
મારું
હા, તે દશરથીએ નામ પાડાય.
દશમના દિવસે આવેલા દશરથ.
હા, દશમનો આવ્યો તો.
દશામાં હાલે દશરથ.
દશમમાં આવ્યો, દશમનો દશરથીએ નામ પાડ્યું.
હા.
મારા નામ પાછળ આટલા બધા મિથ છે, તમને ખબર? મને એ નથી ખબર. એટલી ખબર હતી કે હું દશમના દિવસે આવેલો, એટલે મારા દાદીમાએ મારું નામ પાડી દશરથ. પણ માતાજીને આવી રીતે માનતા હોય ને આનું હોય ને, એટલે મારું નામ દશરથ પાડ્યું. આ રીતે આપણે ઉંમરલાયક લોકો ભેળા બેઠા હોય એટલે આવું બધું જાણવા મળે. અત્યારે ફોનની જનરેશન હે, બધા ફોન લઈને બેસી જાય. હું તો ટાઈમ મળે એટલે આવી રીતે મારા પપ્પા પાસે બેઠો હોય કાં તો દાદીમાં બેઠા હોય એટલે એમની પાસે આવીને બેસી જાઉં. આવું બધું બહુ અંદરથી જાણવાની અપેક્ષા હોય બધું કે પહેલાંના જમાનામાં શું હતું, શું બધું રિયલ કે આપણને. દેશ આપણો આઝાદ થયો ને એ પહેલાંનો મારા દાદીમાનો જન્મ છે, 1943 એમ કંઈક છે. તો એ ટાઈમથી એમનો જન્મ છે. વિચારો, એમની પાસે કેટલું નોલેજ હશે પહેલાંનું, મતલબ ઇતિહાસ વિશે કે આ રીતે હતું, આ રીતે નહોતું એમ. તો જે ઘરડા વ્યક્તિ એમની પાસે બેસીને વાતો કરવાનો આ ફાયદો થાય એટલો, અને આનંદ પણ આવે. થોડા કોમે લાગ્યા છે ઘરે. આ સાહેબ અમારે બેઠા બેઠા કમાન્ડ કરે બધા. આમાં નનકા ભાઈ હાથમાં હાવણો લઈ લીધો વરો. આટલા બ્લોક લગાવવાના બાકી હતા, બ્લોક અહીંયા લગાવી દઈશું. આટલે ચાલુ કરી દઉં. આટલું કોમ હજી થયું એ ઘણા ટાઈમથી કરાય રહ્યા. આપણો કોઈ એક્સપિરિયન્સ નથી એટલે ટાઈમ તો લાગવાનો છે. સુખ દુઃખનો સાથી લેવલ આનાથી થાય છે ટીપી એટલે.
મને ક્યાં આવડે?
આવો માધીબા.
મારી તો દોઢ પડી જાય તેની બોનને વપરો ફિટ જ ના થાય. માતાજી, દોઢ જો પડી ગઈ થોડી.
હા, પહેલથી લેવલ આવી ગયું, આવી ગયું.
હે?
પહેલથી જે લેવલ આવ્યું આવ્યું.
હા, એ પ્રમાણે તમે હેડો જ મેર આવે. જો લગી આગા પાછળ થઈ તો બ્લોક ફિટ ના થાય. આ તમને કહી દઉં. દોઢ પડી શું તમારે?
કન્ટિન્યુ રાખો. બ્લોક જોવા એટલે જે આ ડિઝાઇનના હતા લગાવી દીધા. બોર્ડર બોર્ડરના બધા તૂટેલા સેટ કર્યા. જો જુગાડ કંઈક કરવો પડે છે. ત્યાં તો સિમેન્ટનો માલ આવી જશે એટલે ફિટ થઈ જશે. હાથ જો, એકદમ હાથ કેવા થઈ ગયા, બે હાથ એવા. હવે હાથ પગ ધોઈ લઉં, પછી જમી લઈશું. જમીન પછી નહીં લેવું હોય, નહીં પછી ચક બહાર જવાનું, જો વરસાદ ના આવે તો, નકર ઘરે બેસી રહેવાનું થાય. કોમ પતી ગયું છે, ખાવા ખાઈ લીધું. હવે બાઇકને પંચર પડ્યું હોય તો આ ગલામાં જો હું મારો વિચાર એવો કે આખું ટાયર જ ચેન્જ કરી દઈએ. આ ભાઈ આવ્યા હતા આપણે મળવા માટે, અમારા ગામના જ છે પણ બાર ગામ રહે. એમને ખબર પડી કે હું છુટ્ટી ઉપર આવ્યો એટલે સ્પેશિયલ ઘરે મળવા આવ્યા હતા. હાથે જમી લીધું. હવે બે ભાઈ નીકળશું સમી, એ ભાઈ આગળ જશે ઘરે એમના, અને આપણે સમી નવું ટાયર ચેન્જ કરાવીને પછી પાછા આવીએ. બાઇક આગળથી રેલાય છે, જો કંટ્રોલમાં નહીં, કેમ કે આગળ હવા સહેજે નહીં ને એટલા માટે. વરસાદનું વાતાવરણ છે તો વરતા આવતા આવતા વરસાદ આપણે પલાળી ના જાય. એવું કોઈ પલળે એવી આપણી પાસે વસ્તુ નથી. ફોન વોટરપ્રૂફ છે એટલે કોઈ ટેન્શન નહીં પડે. પંચર દેખાય એકદમ સાફ સાફ અહીંયા. આ વાલની જસ્ટ નીચે પંચર છે. અત્યારે હવા ભરી એટલે ખબર પડી. હવે હવા પૂરી નાખીએ. હવે જલ્દી પહોંચવું પડશે ટાયર ચેન્જ કરો, ને કે હાઈવે ઉપર દિક્કત આવશે. ભાઈ હંગાત જ છે, બે જણા વાતો કરતા કરતા ગામડાનો રસ્તો કાપી નાખ્યો. હવે હાઈવે આવશે. આ વરાણા ગામ છે. હવા પૂરી દીધી છે, હવે આગળ જશું. તો ચાલો સમી બાજુ જઈએ. ઘણી બધી આપણા બાઇકને ઠેકાણે મૂકી દીધું, જેમ કે એમને પંચર હતું આપણા બાઇકમાં, તો એને આપણે બાસપા જઈને ટાયર નખાવાનું હોય. તો અત્યાર સુધી આ ભાઈના બાઇક લઈને સમીમાં ફરશું. ભાઈને કિચન લેવાનું હતું તો અહીંયા ઊભા રહ્યા હતા, કિચન લીધું હોય. એટલે હવે સમીમાં જઈએ. ચાલો, આવ્યા હતા સમીની અંદર. સમીની અંદર ભાઈ કે જ્યુસ પીવું હોય તો જ્યુસ પીને પછી ભાઈ એમની બાજુ જાય ગામ બાજુ. આપણે બાઇક લઈને પછી ટાયર નખાવતા હોઈએ. આપણું બાઇક અહીં પડ્યું છે, ટાયર ચેન્જ આવે છે બાસપાથી સમીમાં. આ ભાઈ હવે એમના ઘરે જશે. એમના બાઇક કહી દો. હવે આપણે એમને મળવા જવાનું છે શંખેશ્વર. તો શંખેશ્વરના જેટલા પણ લોકો જોતા હોય ને તૈયાર રહેજો, આપણે કોઈ પણ ટાઈમે સ્ટોરી લગાવશું શંખેશ્વર. ટાયર લઈને આવી ગયા અહીંયા. કાકાએ તરત કામ ચાલુ કરી દીધું. ઘણી જગ્યાએ ફર્યો, બધા કે ટાઈમ લાગશે, અહીંયા જલ્દી થઈ જશે. સમયમાં લીંબુ શરબત પીવું હતું, પણ આ ચાચાને ગોત્યા પણ મળ્યા નહીં. હવે ફરી આવ્યા ચાલ. આપણું લીંબુ શરબત થઈ ગયું છે તૈયાર. સમયમાં લીંબુ શરબત પી લીધું છે. હવે પકોડી ખાવાનું મન છે, પકોડી ખાતા આવીએ. ચલો, અને પછી ઘર તરફ જઈએ. ઘર તરફ, ઘર તરફ કહું છું, હજુ આપણે ઘર તરફ ગયા નથી. ટાઈમ આપણો આમને નીકળી જવાનો લાગે એવું. ચલો, છુટ્ટી ઉપર કરવાનું શું હોય બીજું? ટાઈમ પાસ તો કરવાનો હોય. દિલીપભાઈના હાથની સમી ચાર રસ્તે જો અહીંયા આવે એટલે ખાવી જ પડે ભાઈ. એકદમ ટેસ્ટી સ્પાઇસી હોય એટલે ખાવાની મજા આવે. તમારે ખાવી હોય તો હળો, ગરમા ગરમ, ઠંડી ઠંડી, ઉનાળામાં બે મળી રહે. પકોડી ખાઈ લીધી, હવે લસ્સીનો વારો. બે બહેનો માટે એમની રીતે એમની મંગાવી છે. શું લઈને જવાનું એ લઈને પછી આપણે ઘર તરફ જઈએ. પહેલાં લસ્સી હક્કા ખાઈ લઈએ. અને એક વાત કહું, આજે હું નાયા વગર આવ્યો, વગર નાયા અમે ફરું છું.
હવે બહુ શરમ આવે છે. તો शर्म उनको आती है जो शर्म से शर्माते हैं। हम तो खुद बेशर्म है, शर्म हमसे शर्माती है। તો આપણે કોઈ વાંધો નહીં, એટલું અરે રાખવાનું. હવે લસ્સીનો વારો. આ છે સમીની લસ્સી. ચલો, ચાર રસ્તા ઉપર જ મસ્ત ટેસ્ટી છે. દર વર્ષે જ હોય છે એટલે પીવાની મજા આવે, દરરોજ પીતા હોય એટલે. તમારે પીવું તેડો, એમ ના કહેતા કે ભાઈ નહીં પી લો, હું પીવડાવું છું. જેને પીવે મને મેસેજ કરો, હવે અમે આવી જઈશ હું પીવડાવવા માટે. ઘરેથી બેને આપણા માટે, એમના માટે લેવા મંગાવેલો ત્રણ મંચુરિયન લીધો છે. અમારા જ ગામની દુકાન છે સમીની અંદર. હું તમને બહારથી લોકેશન બતાવું. આ મારા સમી ચોકડી છે, જે ગુજરવાડા ચાર રસ્તા કહેવાય, એની બહાર બાજુમાં જ છે. જો નવું શોપિંગ બન્યું છે, જય ભવાની ફાસ્ટ ફૂડ. અમારા ગામની દુકાન છે, તમે કોઈ પણ ટાઈમે વિઝિટ કરી શકો છો. જોઈ લો એકવાર, આ ગુજરવાડા ચાર રસ્તા છે, એની બાજુમાં જે નવું શોપિંગ બન્યું ત્યાં. ભાઈનો ઘરેથી ફોન આવ્યો કે સીટનું કવર તૂટી ગયું, તો સીટનું કવર એને નખાવતા આવજો, તો આપણે એ નખાઈએ. એ હું તો ચલાવવાનું વિચારતો હતો, જોઈ લો, પણ ભાઈએ કીધું કે નખાઈ દેજે, તો આપણે નખાવતા જઈએ. બાઇકને સીટ નખાઈ જઈએ. એકદમ રૂપાળું કરી નાખી છે બાઇકને, પહેલાંની કન્ડિશન કરતો તો બહુ રૂપાળું લાગે છે. એક ટી શર્ટ પસંદ આવી તો ટી શર્ટ લઈ લીધી અને ટી શર્ટ લઈ હવે ઘર તરફ જઈ રહ્યા. જો આ સદારામ રેડીમેડ છે અહીંયા ઉપર શોપિંગની સામે છે. તો ત્યાંથી એક આપણને ટી શર્ટ પસંદ આવી તો લઈ લીધી અને હવે ઘર તરફ જઈએ. બાઇક ચાલુ કર્યું. મંચુરિયન ઠંડા થઈ ગયા છે બેન માટે. એમના ફોન આયા કરે કે અમે તારી વાટ જોઈને બેઠા હોય, ક્યાં હે તું? આ ભાઈ હવે આપણાને સંબંધીઓ એટલે આપણે એમને એમ તો નીકળી ના જવાય. થોડી વાર બેઠા, ચાય પીવડાઈ, ચા પીધી ને હવે ઘર તરફ જઈએ. પેટ્રોલ પુરાઈને પછી ઘર તરફ જશું.
DSB FOUJI.
હા, DSB FOUJI ઓળખી ગયા ભાઈ. અત્યારે નહીં, 300 પુરાઈ ઘરે ચાલે એવું ચલાવવાનું છે. થઈ ગયું. સો મિત્રો, એક જ ગામમાં બે બ્લોગર રસ્તામાં મળી ગયા. જો આ ભાઈ છે અમારા ગામના જગુ ભામાથલ. એમનું યુટ્યુબ ચેનલ છે ને ઇન્સ્ટા પણ છે, તો ઇન્સ્ટામાં પણ વિડીયો બનાવે છે ને યુટ્યુબમાં પણ બ્લોગિંગ કરે છે. અચાનક રસ્તા પર મળવાનું થઈ ગયું. તો ભાઈની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, નીચે લખેલી આવશે એ પણ. હા, જગુ બ્લોગ્સ ને, હા, તો એ નીચે લખેલી આવશે, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ભાઈ ખૂબ મહેનત કરે છે, મિની બ્લોગ પણ બનાવે છે. મિની બ્લોગમાં એડિટિંગ વધારે હોય, તમને ખબર જ હશે. તો ભાઈને સપોર્ટ કરવાનું ના ભૂલતા, જેટલા પણ મને જોવે છે. ભાઈ બ્લોગ બનાવે આ ફોનની અંદર, મને કે મારે કે ક્વોલિટી ઓછી આવે કે, તો હું જોતો તો ક્વોલિટીનું એવું ના હોય કંઈ. મેં તો કોઈ ચેક જ નહીં કરી ક્વોલિટી કેવી આવે કેવી નહીં, બનાવી રાખો એમ. જો ભાઈ મસ્ત બ્લોગ બનાવે, એમની પાસે કન્ટેન્ટ સારા સારા હોય, મારી પાસે કોઈ કન્ટેન્ટ નથી. અમારા ગામમાં બીજી એવા કોમેડીની ચેનલ છે, બધા વિડીયો બનાવે, બધા ભાઈઓ ભેળા છે, એમને આપણે ક્યારેક મળશું, એ પણ મસ્ત વિડીયો ક્રિએટ કરે બધા ભાઈઓ. ચલો ભાઈને બાય બાય કહીશું અને હવે એ એમના કામે, હું મારા કામે જઈશ. ભાઈ પણ બ્લોગિંગ ચાલુ કરી દીધું. જો હવે થોડી થોડી ક્લિપો કટ કરશે ને બ્લોગ બનાવશે.
ઇન્સ્ટામાં જોજો ગાઈસ, ઇન્સ્ટામાં આવી જશે બ્લોગ.
હા, ઇન્સ્ટાની અંદર વધારે અપલોડ કરે, યુટ્યુબમાં નહીં નાખતો?
યુટ્યુબમાં ના.
હા, યુટ્યુબમાં એમને શોર્ટ છે ને, કેમ કે આજ મેં જોયો તો મિની મોટો બ્લોગ હતો, ખાલી તાર લગ્નના પહેલાં પહેલાં ખરીદી માટે જતો હતો, તો મોટા બ્લોગ એ બનાવવાનું ચાલુ રખાય, વોચ ટાઈમ વધે.
હા,
મિની બ્લોગમાં
અત્યારે તો એટલું બધું કોઈ કન્ટેન્ટ હોતું નહીં, એટલે કોઈ ઘણું ક્યાંક ફરવા બારે જવાનું હોય તો મજા આવે.
હા, નકર એવું નીકળી પડાય ગમે ત્યારે મન પડે તો. ચલો મળીએ હવે. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. જો બ્લોગ ચાલુ કરીને ભાઈએ દરવાજો ખોલ્યો. હિન્ટ છે ભાઈ. જો હા ભાઈ, બાઇકને પાર્કિંગ કરી દે તો તારા માટે કંઈક લાવ્યો છું. જલ્દી કર, જલ્દી કર. સરપ્રાઈઝ છે એમને, કોઈને કહેવાનું થતું નહીં. બાઇકને અહીંયા મૂકી દે હરખી રીતે, તારો વિડીયો બનાવ. ચાલ જલ્દી કર, મસ્ત રીતે ધૂમ ચાલે. ક્યાં બાત હે. બસ આબરૂ કાઢી વેરી પથરા માટે ચડાવી દીધું. હું મારે ને મારા બ્લોગ જોઉં રહ્યો અને જુઓ એમના માટે જે લાવ્યો છું તમને બતાવું. હું બ્લોગ બનાવું પહેલાં બધા ખાવાનું ચાલુ કરી દીધું. હું ટેસ્ટ કરું કેવું. હું મારા ને મારા બ્લોગ જોઈ રહ્યો છું, બધે ખાઈ લીધું છે જુઓ. અને હવે આપણે કાલે નાયા હતા, શરમ વગરના એટલા હી ને કે વગર નાયા આખું હમી ફરી આવ્યા. શરમ આપણાને લાગતી જ નથી, શરમાવાનું થતું જ નથી.
જય હિન્દ, જય ગુજરાત.
જય હિન્દ જય ગુજરાત. શું બોલે?
જય હિન્દ, જય ગુજરાત.
જય હિન્દ જય ભારત આવે, જય હિન્દ જય ગુજરાત ના આવે. હજુ તો બધું વ્લોગ આખો બાકી પડ્યો છે બતાવવાનું. ના ના બન્યા રહેજો, વ્લોગ બાકી છે. હવે આપણે નાવાનું છે, નહીં આવીએ. વ્લોગને આપણે એડિટ કરીશું. વ્લોગ એડિટ કર્યા પછી કંઈ ખબર નહીં. તો નહીં ધોઈને તૈયાર થઈ જાય. તમે એમ કહેશો કે રૂમાલ કેમ નાખ્યો? તો અહીંયા હું કાલ આજે નવું ટી શર્ટ લાવ્યો, એ પહેર્યું છે. કાલ પહેરીને જવાનું. આ ટ્રાય કરતો હતો કેવું લાગે કેવું નહીં. તો કાલે આ વ્લોગમાં જોઈ લેજો. કાલે હું તમને કહીશ કે કઈ જગ્યાએ આપણે જવાનું છે. તો અત્યારે ચા બની ગયો છે. બેન ક્યારની લઈને ઊભી, હું વ્લોગ ચાલુ કરે એટલે. તો અત્યારે ચા બની ગયો છે. ચા પી વ્લોગ એડિટ કરી લઈશું અને પછી જમી લઈશું અને જમીન હોઈ જઈશું. જમવાનો ટાઈમ થઈ ગયો છે. નાહી ધોઈને હવે જમવા બેસી ગયા છીએ. બાપા છે સાથે અને નનકો બી બહાર ગયો છે, એટલે જમીન ગયો નહીં તો વિયારું કરીને પછી બહાર ગયો ભાઈ બંધુ હંગાથે બેસવા. તરેલા મરચાં છે, ઘઉંની રોટલી છે અને દૂધ છે. જોઈ લો, તરેલા મરચાં, ઘઉંની રોટલી અને દૂધ. નનકા ભાઈનો ફોન આવ્યો છે કે ભેંસ વિયાણી છે, નાનું બચ્ચું આવ્યું છે, પાડો છે. આ ટી શર્ટ બીજી છે, આ ગેસ ના કરતા, કેમ કે અલગ છે આ ટી શર્ટ. ચલો આપણે જોવા જઈએ, પાડો લેતા આવીએ, ભેંસને અહીંયા લેતા આવીએ. વાડામાં બોધેલી હતી, તો વાડામાંથી હવે ઘરે લાવવાની. હો જવું અંદર આમ કોઈ દેખાતું નહીં. હું વ્લોગ બનાવ્યો, વ્લોગને બંધ કરું, ત્યાં જઈને બતાવીશ તમને પાડો કેવો, ભેંસ કેવી. આ છે અમારી ભેંસોનું કલેક્શન, જોઈ લો. દિવસે તો આપણે બતાવતા નહીં, કેમ કે દિવસે ભેંસો ચરવા ગયેલી હોય છે. અત્યારે હાજવેરાની વાડામાં હવે જુઓ, ક્યાં બાત હે. માલધારીનો દીકરો વ્લોગિંગ કરી રહ્યો અને એના વ્લોગની અંદર ભેંસો જોવા મળે. આનાથી ઉત્તમ શું હોય? આ ભેંસને મારે લે બનતી નથી. એને હજુ મને જોયો નહીં, નકર મને માર્યા વગર ના રહે. અમારું કલેક્શન જોઈ લો. નાનો ભાઈ અહીંયા આવ્યો, જુઓ. એ એકદમ ઠંડો ઠંડો પવન આવે વાડામાં. ભેંસ ક્યાં વિયેલી? ચલ, આ ટોર્ચ લાઇટ લે, ચલ. ક્યાં બાત. નાઇટ વ્લોગિંગ ગાઈસ. જો આ ભેંસ વિયાણી છે, એનું બચ્ચું છે. અત્યારે અત્યારે વિયાણી એટલે આવું છે. હવે ઘરે લઈ જઈને એને સાફ કરશે અને ઘરે બાંધેલી રાખશે. એક બે દિવસ આરામ આપશે ભેંસને. કોંગ્રેચ્યુલેશન્સ. હાથ ખરાબ છે. Many many congratulations.
Thank you.
One new add.
<laughs> પાડો આવ્યો.
ન્યૂ એડ પાડો ફોર સીએસબી આપા.